જેમ ભૂલિયો નાગ ભાગ્યો જાય, નાગ ભાગ્યો જાય, નાગ ભાગ્યો જાય, અને જેની વાહે એ પડ્યા જેની આ ભર્યા ડોહર ગારુડી વગાડમાં વગાડમાં વાજીના મોરલી મોરલી મારો કડાયેલ કડાયેલ નો આવ્યો કંડીએ મારો આયુનો આગેવાન ખેતલો. પણ આવીને આવીને મારા ઝાપડિયાના પાલ ખેતી મારા આયુના આગેવાન તને વાલા લાગ્યા મારા ઝાપડિયાના પાલક, મારી આયુના આગેવાન તને વાલા લાગ્યા રે
તારો ફોન આડી ફ્રેમ સપોર્ટેડ not verify બતાવે.
ઊભો કરી નાખો બટા ઊભો ફેરી વેરીફાઈ.
હા, બસ કમ્પ્લીટ.
છે.
એટલે એ નોટિફિકેશન આપે છે.
અને તેથી મોરલીનો મલાટ થતો છે અને મારો ઝાપડિયાના પાલખેથી થોડો હવે મારો ખેતલો મારો વાસગી આવતો છે. પણ તેથી માથે ધીમે ધીમે મોરલી વાગતી છે. અને તેથી આયુનો આગેવાન એ રમતો વ્યા, પણ કેવી મોરલી રમતો વ્યા, પણ કેવી મોરલી. આ મારો રાફડા માયો નાગ, આ મારો રાફડા માયો નાગ, આ મારો રાફડા માયો નાગ, આ મારો રાફડા માયો.
વાગે મોરલી, વાગે મોરલી, વાગે મોરલી, વાગે મોરલી. જવાયુના આગેવાન આવ્યા પ્રમાણ જે હોય તારા નામની બાપ સતવસન હોય. આ એ જીજી જીજી જી, મારી નોતા આભની મારી પાસે નવલખા તારા તારા, મારી નોતા નોતા કોઈ જોહના જોનારા. હે મારી ઝાપડિયાની દેવી, હે મારી ઝાપડિયાની દેવી, હે મારી ઝાપડિયાની દેવી, મારી સુગ જા સુગ પેલાની મારી આદિ આગરી શક્તિ કહેવાના. મારી વાલા લાગ્યા મન ઝાપડિયાના વડવાના વ્યવહાર, મારી શક્તિ તન વાલા લાગ્યા લાગ્યા.
દાદા, જેની મારી ઝાપડિયાની વસ્તી કદાચ મને પૂછવા દે ને, અને જો ઝાપડિયાની વસ્તીનું કદાચ હું શક્તિ જમી ગઈ છું ને, જમી ગઈ છું ને, જો કદાચ જો કદાચ મને ઝાપડિયાની વસ્તીએ જમાડી હશે ને કોકદી, અને કદાચ કોઈ મારા વડવાનો ધર્મ જો કદાચ મારો ઝાપડિયાનો ધર્મ જો કદાચ બોલશે ને બાપ, હે, અને જો ખાધેલું હરામ કરું ને, તેથી તો હું ઝાપડિયાનું ગાંડું ધર્મ મારી શક્તિ નો હોય બાપ, મારી શક્તિ નો હોય બાપ. મારી ઓછી મૂડીનો ભાગ્યો કહેવાય આ મારા ઝાપડિયાના આ કરમ ભાગલાની દેવી. મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, આ મારા ઝાપડિયાનું ધરમ ધરમ. મારી તને મનાવતા મનાવતા મારા વડવા આવ્યા ગયા હરગની વાટે. એક સારી સોવટનો શક્તિ માનો સંભાળવો, એમાં એમાં બેઠા શક્તિ માં સંદર્ભ સારી રે સોવટનો. એ વારી વારી ભૂમા તમને વિનવું, એ મારી સોગત દેવી ગયા સંદર્ભ સારી રે સોવટનો.
જય શક્તિ, જય શક્તિ, જય શક્તિ, જય શક્તિ. સરકારી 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 સરકારી. સગત રામ વાયગા માતાજી, સગત રામ વાયગા માતાજી. હા મશરૂભાઈ, હા મશરૂભાઈ, હા મશરૂભાઈ. ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ઝાપડિયાનું ધરમ? મારી ધુપાળી તને હાલ કેવાનો વદાડ હોય નહીં મારી ધુપાળી ધુપાળી. દાદા આજ હાલ કે તો હાલી નો નીકળું ને તો તો આજ મને ઝાપડિયાની વસ્તી, આજ મને ધુપાળીને બાપ કોઈ તાજેમાં નો ભરશો બાપ, તાજેમાં નો ભરશો બાપ. અરે બાપ દાદા, દાદા આજ કદાચ મરતા નો બસાવું ને, આજ મને ઝાપડિયાની વસ્તી ભલા મને મારી થઈ જાય. અને જો કદાચ કોઈ માર માર કરતું આવતું હોય હજારો દુશ્મનના ટોળાની મારી બાપ, અને જો કદાચ મારી ઝાપડિયાની ધુપાળી શક્તિનું નામ લઈ લે અને જો મરતા ન બસાવું ને તેથી તો ઝાપડિયાના ક્રમ ભાગલે બેઠેલી મારી એ મારી ધુપાળી નો હોય બાપ, ધુપાળી નો હોય બાપ. આવી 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 આવી. એ મને લઈ જા, લઈ જા, લઈ જા.
તારા માંડડાની મોર, તારા મંદિરની મોર. જય કુમારી, જય કુમારી. એ તારે શેની છે યસવારી મામદરો, મામદરો યસવારી મામદરો, એ મજરો લ્યો ને માંડવડા મામા. એ પણ મારી ધરેથી ધરેથી મારી દોડજે, મારી ખોડિયાર દોડજે દોડજે, પણ તારી લોબડીએ લોબડીએ રાખજે મારી એ ખોડિયાર જેજી લાજ. પણ આવીને આવીને મારા ઝાપડિયાનું ધરમ, મારી ખોડિયાર આવી જાને આવી જાને. એક દિવસ સમય એવો આવે ને, એક દિવસ સમય એવો આવે ને, આ ઝાપડિયા છે ને, આ ઝાપડિયા છે ને, કદાચ મારા બની જાય ને, કદાચ મારા બની જાય ને, જેદી જેદી નવઘણ ને નવઘણ ને બેન જાહલની વારે જવું તું ને, તેથી મારી ખોડિયાર ને સમરી ગયો. પણ છેક સિંધમાં જવું તું અને આડો દરિયો, અને નવઘણ વિચાર મળી ગયો કરવા કે આ દરિયાની મારી પાસે મારે જવું કેમ? મારી પાસે અઢારસો ઘોડાનું લક્ષર છે, હવે આ દરિયો કેમ પાર કરવો? મારે બેન જાહલની વારે જવું હો. જા નવઘણ, આ ઝાપડિયાની ખોડિયાર એટલું કે હો, પછી ભલે મારા ઝાપડિયા હોય પણ મારા બની જાવ ને, બની જાવ ને, પણ મારા બની જાવ ને. નવઘણ, તારી ભાલાની અણી આમ કાળીદેવ સગલીનું રૂપ ધારણ કરું, સગલીનું રૂપ ધારણ કરું અને ભાલાની અણીએ બેસી જાવ અને તારા ઘોડાના દરિયાની માલિપા નાખ. દરિયાના જો બે ભાગ ન કરું ને અને દરિયાની માલિપા જો માર્ગ ન કરું ને, તેથી તું ઝાપડિયાની ખોડિયાર નો હોય બાપ, ખોડિયાર નો હોય બાપ.
લ્યો ને માના મૈડા, તમે લઈ લ્યો માના મૈડા, મારી ખોડલ વેસે મૈડા, મારી ખોડલ વેસે મૈડા.
દુબઈ લાઈવ આવજો.
બોલીએ શ્રી.